હાલ ગુજરાતભરમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે. તેમના દ્વારા કહેવામાં આવતું હોય છે કે આ વખતે તેમની પાસે એવું એક્શન પ્લાન છે કે કોઈપણ શહેરીજનોને હાલાકી નહીં થાય. પરંતુ જ્યારે પહેલો એવો મુશળધાર વરસાદ પડતો હોય છે ત્યારે આ તમામ પ્રી મોન્સૂન કામગીરીના દાવાની પોલ છે તે ઉઘાડી પડતી હોય છે. ત્યારે ભાવનગર શહેરમાં પણ કુંભારવાડા વિસ્તારમાં આ પ્રકારની હાલત સામે આવી છે, જેને લઈને મતદારોનો રોષ ફાટી નીકળ્યો છે. તેમનું કહેવું છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપના નેતાઓ મત લેવા માટે આવે છે, પરંતુ હાલ તેઓ હાલાકીમાં છે ત્યારે કોઈ તેમને પૂછવા પણ નથી આવતું. આ પ્રકારની સ્થિતિના પગલે શું ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના જે લોકો છે તેમના દ્વારા મુલાકાત દરમિયાન શું આરોપો ભાજપ ઉપર લગાવ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાના આગમનની શરૂઆત થઈ ચૂકી છે. નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં ખાસ કરીને શહેરના જે મુખ્ય રસ્તાઓ હોય તેમજ અલગ અલગ વિસ્તારો હોય ત્યાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને એક એક્શન પ્લાન બનાવવામાં આવે છે. તેમાં જનતાના ટેક્સના પૈસે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ તે કરોડો રૂપિયાનો ખર્ચોના ધુમાડા થતા હોય તે પ્રકારની સ્થિતિ અવારનવાર જોવા મળતી હોય છે. પછી અમદાવાદ હોય, સુરત હોય, ભાવનગર હોય કે પછી અન્ય કોઈ જિલ્લાઓ. ફરી એકવાર ભાવનગર શહેરમાં પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખોલતી ઘટના સામે આવી છે, જેમાં ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં વરસાદ વરસતાની સાથે ત્યારબાદ જે કીચડ, કાદવ અને ઠેર ઠેર ગંદકીનો સામ્રાજ્ય જોવા મળ્યો, ત્યાંથી તેના પગલે ત્યાંના લોકો ત્રાહિમામ પોકારી ગયા. એટલું જ નહીં, જ્યારે બાળકો ત્યાંની શાળા માટે કીચડ કાદવમાંથી જવા મજબૂર બને તે પ્રકારની સ્થિતિનો સામનો ત્યાંના લોકો કરતા હોય અને આ બાબતને લઈને તેમણે પોતાનો રોષ પણ ઠાલવ્યો. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ભાવનગર શહેરમાં પ્રિમોન્સૂન કામગીરીની જે દાવાઓ અને વાતો મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે તે દાવાની પોલ ખોલતા નજરે પડ્યા, જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ raju solanki અને ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામ પટેલ અને તેમની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે કુંભારવાડા વિસ્તારમાં મુલાકાત લેવામાં આવતા ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય જોવા મળ્યા. આને લઈને પહેલાં જે ત્યાંના સ્થાનિકો છે તે કયા પ્રકારની સ્થિતિમાં જીવી રહ્યા છે અને પહેલાં તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર શું પ્રહારો કર્યા છે તે સાંભળી લો.
આ ભાજપ વાળા મત લેવા આવે પણ આ કોઈ આવતું નથી. અહીંયા અત્યારે આ શેરી હાલે એવું નથી, ગંદકી એટલી છે અને
ઓલા છોકરા આવે જો ગારામાં જ છે, જો અમારા છોકરાને રિક્ષા લેવા આવતી બેન થઈ ગઈ.
ગટરનું પાણી એટલું આવે છે,
જો એ છોકરાની દિશા જો બહાર નીકળે પછી જોઈ જોઈને દિશા આવી.
નિશાળે જાય છે, ઠેર ઠેર લગીન હાલે એવું નથી. ઠામકું
હા, બાબુભાઈ પીઆઈ છે.
રજૂઆત કરેલી છે પણ કોઈ આવતું નથી અહીંયા. ના, કોઈ નથી આવતું અહીંયા.
કે બોર વાન જવા દે કે બોર કરી દેવું કે દિવાળી કરી દેવું કે એમ કીધું.
મત લેવાનો અત્યારે આવે અહીંયા.
ગટર પેલા નાખી દેજો, પછી રોડ બનાવજો.
દિવાળી
જો સાહેબ, ઓલપા ઉતારો, ઓલા છોકરા આવે ને ઉતારો તમે. જો હમણાં કદી આવે નિશાળે નથી રહેવા દેતા, છોકરા લેવા નથી આવતા રિક્ષા વાળા.
આ તો પાણી નિકાલ નથી, કાંઈ અહીંયા હાલવાનું નથી એવું, પાણી ક્યાંય જાતું નથી. ખાતરવાડી, હા, ખાતરવાડી.
ખાતરવાડી. નારી રોડ ખાતરવાડી.
આ થોડા કટા તમે જાઓ
ગારો જ એટલો, ગંદકી જ એટલી, મચ્છર એટલું થાય એમ.
જરીક સાહેબ, આગળ હાલીને ઉતારો એટલે આમ બધું વ્યવસ્થિત દેખાય.
આ આમ કાંઈ સારું એમ.
રોજનું લાવીને રોજનું ખાઈએ છીએ. છોકરાની દવા કરવી, છોકરાને ભણાવવા કે અમારા કામ ધંધો કરવો કે અમારા ખાવાનું શું,
હા, અને ગટરના પાણી પીવાનું બે ભેગું થઈ ગયું. ચાર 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 જે પાણીમાં બીજું જ ભરી લેવું.
અને અમારે 108 બોલાવ્યું હોય તો રોડે જવું પડે હોય સાહેબ.
અને મચ્છર એટલા બધા જુઓ.
108 કદાચ લતામાં લાવ્યું હોય તો અમારે રોડે ઠેઠ લઈને જવાનું, દર્દી હોય એને.
આમ કે સરકાર કે છે વિકાસ કર્યો, વિકાસ શું કર્યો?
કાંઈ વિકાસ કરતા નથી.
આ જીવતા અહીંયા જીવતા નરક જોવું હોય ને તો કુંભારવાડામાં આવો. ખેતાવાડી ને ખેતાવાડી ખાતરવાડી વિસ્તારમાં જીવતા નરક જોવો એવામાં માણસો રહે છે.
ખાતરવાડી
અત્યારે એમ કે metro train, metro train, metro train ને હળગાવી દો, પેલા ખાડા બુરો અને છોકરાઓને માંદા પડે, છોકરા સ્કૂલે કેમ જાય છે એ તો વિચાર કરો. સરકારને બસ ખીચા જ ભરવા છે, ઘર ભરવા છે. આમ આદમી માણસોને કોઈને કાંઈ જોવું જ નથી કે પ્રજા શું દુખી છે, શું સુખ.
હાલ આપે સાંભળ્યા, સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ તેમના વિસ્તારોની મુલાકાત અચૂકપણે લેતા હોય છે અને મત માંગતા હોય છે, પરંતુ જ્યારે તેઓ કોઈ હાલાકીમાં મુકાય જે મતદારો છે ત્યારે કોઈ નેતાઓ તેમને પૂછવા પણ નથી જતા, તે પ્રકારની સ્થિતિ જોવા મળે છે. એટલે દર વખતે આ નેતાઓ દ્વારા વિશ્વાસઘાત કરવામાં આવે છે, વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ તેમનાથી પોતાના એસી ચેમ્બરો કે ઘર છૂટતું ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. ત્યારે આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના જે ભાવનગર શહેર પ્રમુખ છે ઘનશ્યામ પટેલ, તેમણે પણ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
આમ આદમી પાર્ટી ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામ પટેલ. આજે મેં કુંભારવાડા વોર્ડની મુલાકાત લીધી તો મને એવું લાગે છે કે કુંભારવાડાના લોકો કહેવાય ને કે નર્ક જેવી જિંદગી જીવતા હોય એવું લાગે છે. કેમ કે સામાન્ય વરસાદ પડે તો પણ છોકરાઓ બહાર નીકળી શકે એમ નથી અને સ્કૂલે જઈ શકતા નથી, ઘેરે જ રહેવું પડે છે. ગાડીઓ નીકળતી નથી એટલે ધંધા પણ આ લોકોના બંધ છે. અને અવારનવાર આ લોકોએ મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરેલ પણ કોઈ આનો નિકાલ થયેલ નથી. મારું ભાઈ બોલો કઈ.
અહીંના કોર્પોરેટરો છે ચાર, પણ એક પણ કોર્પોરેટર મત લેવા આવે છે, પણ અહીંયા આ જે રોડ રસ્તા એટલા બધા ખરાબ છે, એટલા બધા પાણી ભરાય છે, એટલી બધી ગંદકી છે. આ તમે જુઓ સાહેબ, અને આ છોકરાઓને સ્કૂલે કેમ જવું, ચાલી નથી શકતા અને એવા બધા પાણી ભરાય છે અને આ લોકો અહીંના લોકો હેરાન પરેશાન થાય છે.
છોકરાઓ અત્યારે.
તો આનો કાંઈક નિકાલ કરવો જોઈએ. આપણે ચૂંટણા પછી આપણા વિસ્તારનું આપણે ધ્યાન દેવું જોઈએ ચોમાસામાં કે ક્યાં જવું, શું કરવું, આ છે કે ભાઈ કોણ ગરીબ પ્રજા રહે છે અહીંયા, કોઈ પૈસાદાર પાર્ટી કોઈ રહેતી નથી. maldhari samaj છે, પોતાના ઢોર હાચવે કે પોતાના છોકરાને નિશાળે મોકલે. આમાં કરવું શું? પાણીમાં મત માંગવા આવે છે પગે લાગીને, પણ પાછા કામ તો કરતા નથી. કામ એકદમ બોગસ છે આ ભાજપ સરકારનું.
આ હતા ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ઘનશ્યામ પટેલ. તેમણે કુંભારવાડાની જે સ્થિતિ છે તે નર્કગાર સ્થિતિ હોય અને તે આટલી હાલાકીમાં ત્યાંના લોકો રહી રહ્યા છે તેને લઈને આ વાતનો વખોડી છે અને કોર્પોરેશન દ્વારા જે વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ જમીની સ્તર ઉપર જે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તેના કારણે તેમણે તંત્રની પોલ પણ ખોલી છે. અને આગામી સમયમાં આ જે ઠેર ઠેર વિસ્તારોમાં ખાડાઓ હોય, આ ઠેર ઠેર વિસ્તારોમાં ખાડાઓ હોય, કીચડ કાદવ હોય તેને દૂર કરવામાં આવે અને લોકો સારી રીતે રહી શકે અને ચોમાસામાં ખાસ લોકો હાલાકીનો સામનો ન કરે તે માટે વ્યવસ્થા તંત્ર ઊભી કરે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે ભાવનગરનું તંત્ર છે તે કુંભારવાડાના જે લોકોની સમસ્યા છે તેને લઈને કોઈ પગલાં લે છે કે પછી અંધેરી નગરી ગંડુ રાજા જેવી સ્થિતિ જોવા મળશે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.